સૌ મિત્રો જય સોમનાથ, ઓમ નમઃ શિવાય. પ્રિય મિત્રો, તમારો દિવસ શુભ રહે, મંગલમય રહે, શુભકામના. હું બિલીમોરાથી જોગીભાઈ વ્યાસ આપ સૌનું આપણી જ્યોતિષમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજરોજ જોઈશું આજનો શુભ પંચાંગ. આજે તારીખ છે નવ દસ બે હજાર ચોવીસ ને બુધવાર. આસો સુદ છઠ તિથિ છે. આજે છઠ સાતમ સાથે છે. આજના દિવસે માની જે આરાધના ઉપાસના કરવામાં આવે છે એમાં તિથિ પ્રમાણે જો જોઈએ તો છઠ્ઠું નોરતું ગણાય. તો છઠ્ઠા નોરતા પ્રમાણે કાત્યાયનીની જ ઉપાસના આરાધનાનું બહુ મહત્વ છે આજના દિવસે. આજે માને નારંગી અર્પણ કરવાનું ગઈકાલે પણ કર્યું હતું, આજે પણ કરી શકો છો. આજના દિવસે માની ઉપાસના આરાધના કરવા માટે શ્રેષ્ઠ દિવસ છે. આજના દિવસે માને લીલા કલરના વસ્ત્ર અર્પણ કરવા જોઈએ. આજના દિવસે માની ઉપાસના આરાધના જ્યારે તમે કરો છો ત્યારે મોસંબી અર્પણ કરવું જોઈએ, એ પ્રસાદ તરીકે લઈ શકો છો. આમ આ વખતે ત્રીજની વૃદ્ધિ તિથિ આવી છે એટલે દિવસો ગણવામાં આ રીતે ભૂલ થઈ શકે તમારી, એટલે છઠ્ઠું નોરતું છે. આજે પણ માની કાત્યાયની ઉપાસના આરાધના કરવા માટે ઉત્તમ દિવસ છે. આજે જે બાળકનો જન્મ થાય છે એની તિથિ ગણાય છે છઠ. આ છઠ તિથિ આજે સવારે બાર ને પંદર મિનિટે પૂર્ણ થઈ જાય છે. ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એની સાતમ તિથિ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય છે એનું નક્ષત્ર ગણાય છે મૂળ. આ મહત્વની વસ્તુ સાંભળી લેજો. આ મૂળ નક્ષત્ર આજે સવારે ચાર ને નવ મિનિટે શરૂ થાય છે અને પૂર્ણ થાય છે આવતીકાલે સવારે પાંચ ને પંદરે. એટલે આજે સવારે ચાર ને નવ મિનિટ થી લઈ આવતીકાલે સવારે પાંચ ને પંદર મિનિટ સુધીમાં જે બાળકનો જન્મ થાય એનું નક્ષત્ર મૂળ ગણાશે. આ મૂળ નક્ષત્રમાં જ્યારે તમારા બાળકનો જન્મ થાય છે ત્યારે તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી જોઈએ. મૂળ નક્ષત્રમાં બાળક જન્મે છે તેનું સીધું પ્રત્યક્ષ મુખ ન જોશો. અગિયાર દિવસ અગિયાર મે દિવસે જોઈ શકો છો. કાંસાની વાડકીમાં ચોખ્ખું ગાયનું ઘી લઈ તેમાં પહેલા બાળકનું મોઢું એમાં જોવાનું અને પછી એ કાંસાની વાડકી કોઈ પણ દેવસ્થાનમાં મૂકી આવો. પછી તમે પ્રત્યક્ષ મુખ જોઈ શકો છો. પણ અત્યારે મોબાઈલના જમાનામાં ઘણા લોકો ફોટા પાડીને એના પિતા ખાસ કરીને ફોટા પાડીને બાળકનું મુખ જોઈ લેતા હોય છે, પણ એવું ન કરશો. એ તમારે અને તમારા બાળકે આખી જિંદગી ભોગવવાનું રહેશે. દસ દિવસ થોડુંક ચલાવી લેશો તો જીવનમાં તમને લોકોને તકલીફ ઓછી આવશે. તો ખાસ કરીને આજે મળસ્કે ચાર ને નવ મિનિટથી લઈ આવતીકાલે સવારે પાંચ ને પંદર મિનિટમાં જે બાળકનો જન્મ થાય છે એની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ પણ કરી લેવી અને જે નિયમો છે તે પણ. આજે જે બાળકનો જન્મ થાય છે એનો યોગ ગણે છે સૌભાગ્ય. આ સૌભાગ્ય યોગ આજે સવારે છ ને સાડત્રીસ મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય સૌભાગ્ય યોગ. આજે જે બાળકનો જન્મ થાય એનું કરણ ગણાય છે તૈતિલ. આ તૈતિલ કરણ આજે બપોરે બાર ને પંદર મિનિટે પૂર્ણ થઈ જાય અને ત્યાર પછી જે બાળકનો જન્મ થાય એનું ઘર કરણ ગણાશે. આજે જે બાળકનો જન્મ થાય એની રાશિ ગણાય છે વૃશ્ચિક. વૃશ્ચિક રાશિની અંદર અક્ષર આવે છે ન ન ય. વૃશ્ચિક રાશિનો સ્વામી મંગળ ગણાય છે. પરંતુ મિત્ર, વૃશ્ચિક રાશિ સવારે ચાર ને નવ મિનિટે પૂર્ણ થઈ જાય છે. આજે સવારે ચાર ને નવ મિનિટ પછી, આજે મળસ કે ચાર ને નવ મિનિટ પછી જે બાળકનો જન્મ એની રાશિ ધન ગણાશે. ધન રાશિની અક્ષર આવે છે ભ ફ ધ. ધન રાશિનો સ્વામી ગુરુ ગણાય છે. આ ધન રાશિ આજે સવારે ચાર ને નવ મિનિટથી શરૂ થઈ, આજે મળસ કે ચાર ને નવ મિનિટથી શરૂ થઈ અગિયાર તારીખે સવારે અગિયાર ને બેતાલીસ મિનિટે પૂર્ણ થાય છે. એટલે ત્યાં સુધી જે બાળકોના જન્મ થશે બધાની રાશિ ધન ગણાશે. આ રાશિ, કરણ, યોગ, નક્ષત્રમાં જેનો પણ જન્મ હોય તેની ચોક્કસ પ્રમાણે પૂજા વિધિ કરી લેવી તો જીવન સરળ રહેશે. આજે જો કે મારા સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્યની વર્ષગાંઠ છે, મેરેજ એનિવર્સરી છે, બધાને મારી ઘણી ઘણી શુભકામના. તમારા જીવનમાં ખૂબ પ્રગતિ થાય, ભગવાન શંકર તમારી બધી મનોકામના પૂર્ણ કરે હું સોમનાથ દાદાને પ્રાર્થના કરું છું. મિત્રો, આજના દિવસે સવારમાં ઉઠીને સૌથી પહેલા આજનું સુકન કરી લો. આજનું સુકન કરેલું હશે તો કાર્ય નિર્વિઘ્ને પાર પડશે, આખું વર્ષ સુંદર રીતે વ્યતીત થશે. તેમજ આજે મારા કોઈ પણ સબસ્ક્રાઇબ મિત્ર, મારા ઘર પરિવારમાંથી કોઈ પણ સદસ્ય કોઈ જગ્યા પર ઇન્ટરવ્યુ આપવા જઈ રહ્યા છે, કોઈ નોકરી ધંધા માટે જઈ રહ્યું છે, કોઈ રમત ગમતમાં ભાગ લેવા જઈ રહ્યું છે, કોઈ પરીક્ષા આપવા જઈ રહ્યું છે, કોઈ યાત્રા પ્રવાસ માટે જઈ રહ્યું છે, આજે કોઈ વિદેશમાં જઈ રહ્યું છે, આજે કોઈનું ઓપરેશન હોય, ડિલિવરી હોય, સગાઈ હોય, આવા કોઈ પણ કાર્ય તમે કરી રહ્યા છો છઠ્ઠી વગેરે, તો આ બધા કાર્ય કરતી વખતે આજનું સુકન કરી લો. આજનું સુકન કરીને કાર્ય કરશો તો દિવ્ય સફળતા પ્રાપ્ત થશે. અને તેમાં પણ આજનો જે શુભ સમય હોય તે સમયગાળા દરમિયાન આ કાર્ય કરો છો તેમાં વધારે સારી સફળતા મળતી હોય છે. આમ તો આજે બુધવાર, ઘરેથી નીકળો છો, વડીલ વૃદ્ધ વ્યક્તિને વંદન કરીને નીકળો, પૂજાના સ્થાનમાં વંદન કરો, દેવતાઓને પ્રાર્થના કરો કે મારા કાર્ય મારી સાથે રહેજો, પિતૃના ફોટાને વંદન કરીને નીકળો. આજના દિવસે ગાયને એક ખાટા મીઠા ફળ ખવડાવવાથી બુધ અને રાહુ બે ગ્રહો પ્રસન્ન થાય છે. વેપાર વ્યવસાયમાં પણ વૃદ્ધિ થતી હોય છે. આજના દિવસે તમને જો કોઈ પાવૈયા મળી જાય, જેને કિન્નર કહીએ છીએ, માસી કહીએ છીએ, એ જો તમને મળી જાય છે તો એને દાન દક્ષિણા આપવાથી એના આશીર્વાદ પણ પડતા હોય છે. આજના દિવસે તમે કોઈ પણ કાર્ય કરવા માંગો છો તો તેના માટે પણ એક ચોક્કસ શુભ સમય છે તે આપણે જોઈ લઈએ. આજે સવારે છ થી નવ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સવારે સાડા દસ થી બપોરે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે ત્રણ થી સાંજે છ વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ સાંજે સાડા સાત રાત્રે બાર વાગ્યા સુધીનો સમય શુભ રહેશે. તેમજ બપોરે ત્રણ થી આવતી મળસ્કે ત્રણ થી આવતીકાલે મળસ્કે ત્રણ થી સવારે સાડા ચાર વાગ્યા સુધીનો સમય પણ શુભ રહેશે. આ સમયગાળા દરમિયાન તમે કોઈ પણ કાર્ય કરો છો તે કાર્યમાં તમને દિવ્ય સફળતા પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, આજના દિવસે જો તમારી કોઈ પણ વસ્તુ ચોરાઈ ગઈ, ખોવાઈ ગઈ તો નવ દિવસ બાદ મળે છે, બાકી મળવાની શક્યતા ઓછી છે. આજના દિવસે કોઈ પણ કાર્યનો આરંભ કરવા માટે ઉત્તમ દિવસ છે. કોઈ પણ ખરીદી કરવા માટે પણ ઉત્તમ, વેચાણ કરવા માટે પણ ઉત્તમ. આજના દિવસે તમે જે કંઈ કાર્ય કરો છો એ લાંબા જીવન સમય સુધીનું સુખ પ્રાપ્ત કરાવે છે. આજના દિવસે એન્ગેજમેન્ટ કરવા બહુ ઉત્તમ છે. આજના દિવસે લગ્ન કરવા માટે પણ ઉત્તમ. જેની કુંડલીમાં બે મેરેજના યોગ હોય એ લોકો જો આજે લગ્ન કરે છે તો એ લોકોને આજીવન સારું સુખ રહે છે બે વચ્ચે.
એક અદ્ભુત આકર્ષણ એકબીજાની વચ્ચે રહે છે. એમ કહેવાય છે કે એક બે પક્ષી છે જેને સારસ બેલડી કહેવામાં આવે છે. સારસ નામનું જે પક્ષી છે એ બંને જણ વચ્ચે એટલો બધો પ્રેમ હોય છે, એમાંથી એક મરી જાય તો બીજું ત્યાં ત્યાં માથા ટપકીને મરી જતો હોય છે. એટલો પ્રેમ જીવનભર રહેતો હોય છે. એવો આજનો દિવસ છે. આજના દિવસે તમે જે કાર્ય કરો છો એમાં આશા બધી પરિપૂર્ણ થાય એવો દિવસ છે. આજના દિવસે મંગળસૂત્રની ખરીદી કરવા માટે પણ ઉત્તમ. લાંબા ગાળા માટે કોઈ ઇન્વેસ્ટમેન્ટ કરવા માંગતા હોય તો તે પણ ઉત્તમ છે. આજના દિવસે કોઈ પણ નવા વસ્તુ ધારણ કરવા માટે પણ ઉત્તમ છે. તમારામાં આધ્યાત્મિકતા વધી જશે. બની શકે કપડાં તમારા ધોબીને ત્યાં રહી જાય અથવા કોઈને આપી દેવા પડે, પરંતુ નવા વસ્તુ ધારણ કરવાથી આધ્યાત્મિક પ્રગતિ થાય. આધ્યાત્મિકતા હવે પછીના સમયમાં બહુ જ જરૂરી છે, એટલા માટે કે જો તમારી સાથે ધર્મ નહીં હોય તો તમારી સાથે કોઈ નથી. ધર્મને પકડીને ચાલશો તો જ તમે તમારા જીવનમાં સુખ સુખી થઈ શકો છો. અને ધર્મ પ્રત્યે પ્રેમ ભાવ વધારવા માટે આધ્યાત્મિકતા વધવી જોઈએ તો એ થઈ શકે છે. તો આજના દિવસે નવા વસ્ત્ર ધારણ કરો છો તો એ પણ તમારા માટે ઘણું શુભ રહેશે. આવું બધું જે ફળ છે આજના દિવસનું, આવું બધું જે ફળ છે એ તમને આજે મળશે કે ચાર ને નવ મિનિટથી લઈ આવતીકાલે સવારે પાંચ ને પંદર મિનિટ સુધીમાં તમને મળે. કોઈ પણ કાર્ય કરો આજે કરશો આજનો સંકલ્પ. આજે દિવસે ચમચીમાં પાણી લઈ લો. અદ્યતન માસના માસોત્તમ બ્રહ્મ પવિત્ર અસ્મિન માસે શુભે શુક્લ પક્ષે ષષ્ઠમ્યાયામ સૌમ્યવાસ અંતર્ગત સત્યામ સૌમ્યવાસન વિત્તાયામ. હવે દરેક જણા પોતાનું સાચું નામ બોલી દો. તમારું ગોત્ર ખબર હોય તો ગોત્ર બોલી દેવાનું. પછી બોલવાનું છે અહમ મમ આત્મન શ્રુતિ સ્મૃતિ પુરાણોક્ત પુણ્ય ફલ પ્રાપ્તિ અર્થમ અપ્રાપ્ત લક્ષ્મી પ્રાપ્તિ અર્થમ પ્રાપ્ત લક્ષ્મી ચિરકાલ સૌ રક્ષણાત્મક લોકે વા સભાયામ રાજદ્વારે વ્યાપારે વિદ્યા અભ્યાસે દેશે વિદેશે સર્વત્ર યશ કીર્તિ વિજય લાભાદિ પ્રાપ્તિ અર્થમ મમ અખિલ કુટુંબસ્ય આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ મમ જન્મ સમયે તથા ચ વિપ્ર વૃંદાનામ જન્મ સમયે જન્મ કુંડલી મધ્યે સ્થિત ગ્રહ ગોચર ગ્રહ મહાદશા અંતર્દશા પ્રત્યંતર્દશા તથા ચ યોગ યુતિ દ્રષ્ટિ મધ્યે શુભફલ પ્રાપ્તિ અર્થમ ભય રોગ શત્રુ બાધા દોષ મારણ તારણ મંત્ર તંત્ર અરિષ્ટ દોષ પીડા નિવૃત્તિ અર્થમ ભૂત પ્રેત પિશાચાદિ દ્વારા રચિત અરિષ્ટ દોષ નિવૃત્તિ અર્થમ મમ શકલ મનવાંછિત ફલ. હવે તમારા મનમાં જે કઈ ઈચ્છા હોય તે બોલી જવાનું. બોલવાનું અનુસાર્થ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ. હવે જે બરકતની પૂજાવાળા છે એ લોકો તો આ બધું બોલવાનું જ હોય છે, એ લોકો માટે કોઈ સ્પેશિયલ નથી. પણ જે લોકોએ હવે જે કહું છું તે લોકોએ જ બોલવાનું, જેના લગ્ન થઈ ગયા હોય એ લોકોએ બોલવાનું છે. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ પુત્ર પૌત્રાદિ સંતતિ પ્રાપ્તિ અર્થમ. આ સંતાન પ્રાપ્તિવાળા માટે પણ આવી જાય છે એમાં. દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ તથા ચ. હવે જેના લગ્ન નથી થયા તે લોકોએ બોલવાનું. મમ જટટી વિવાહ યોગ પ્રાપ્તિ અર્થમ વિવાહ પશ્ચાત દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકોને સંતાન પ્રાપ્તિ નથી, જે લોકોને સંતાન પ્રાપ્તિ છે કરવી છે એ લોકોએ બોલવાનું. મમ દાંપત્ય જીવન મધ્યે સુખાકારી પ્રાપ્તિ અર્થમ તથા ચ દીર્ઘ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ સમન્વિત સંતતિ સુખ પ્રાપ્તિ અર્થમ. હવે જે અભ્યાસ કરી રહ્યા છો છોકરા વિદ્યાર્થીઓ છે તે લોકોએ બોલવાનું છે. મમ વિદ્યા અભ્યાસ મધ્યે ઉત્તરો ઉત્તર પ્રગતિ ઉન્નતિ સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે જે લોકો વિદેશમાં જવા માંગતા હોય કે શીપમાં જવા માંગતા હોય મતલબ ભારત દેશની બહાર જઈને ધંધો વેપાર કરવા માંગતા હોય એ લોકોએ, અથવા વિદેશ જવા માંગતા હોય કાયમ માટે, એ લોકોએ બોલવાનું છે. મમ જટટી વિદેશ ગમન યોગ પ્રાપ્તિ અર્થમ વિદેશ ગમન કાર્ય મધ્યે સાનુકૂલતા પૂર્વક દિવ્ય સફળતા પ્રાપ્તિ અર્થમ. હવે આરોગ્ય વાળા બોલવાનું છે, જેને આરોગ્યની પૂજા આપેલી હોય એ લોકોએ. એમ તો દરેક જણા જ બોલવાનું છે. બોલો, મમ આયુ આરોગ્ય ઐશ્વર્યાદિ પ્રાપ્તિ અર્થમ. હવે દરેક જણા બોલવાનું. સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ અદ્ય દિને પ્રધાન દેવતાનામ નિત્ય દિન અનુસાર્થ પૂજન અર્ચન કર્મણિ અહમ કરીષ્યે. પાણીવાળી થાળીમાં પાણી મૂકી દેવાનું છે. હવે તમારી બધી પૂજા જે મેં આપેલી છે એ પૂજા થઈ જાય, અથવા તો તમે રોજ પૂજા કરતા છો, મારી પાસેથી નથી લઈ ગયા, એ પૂજા થઈ જાય પછી ફરી પાછી ચમચીમાં પાણી લેવાનું. અહીંયા વિડીયોને સ્ટોપ કરી દેવાનું. પૂજા પતે એટલે પાછું આગળનું કરવાનું છે, અહીંયા વિડીયો સ્ટોપ કરી દેવાનો અને પૂજા પતે એટલે બોલવાનું છે વિષ્ણવે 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 નમો નમઃ. વિષ્ણુ સ્મરણા સર્વમ પરિપૂર્ણ અસ્તુ. એતાની ગંધ પુષ્પ ધૂપ દીપ નૈવેદ્ય તાંબુલ દક્ષિણા પ્રદક્ષિણા સહિત પ્રણુ મમ સકલ મનવાંછિત ફલ પ્રાપ્તિ અર્થમ પૂજન અર્ચન પ્રિયતાન નમમ. પાણી મૂકી દેવાનું, પાછું પાણી લેવાનું. પૂજન અર્ચન બ્રહ્માર્પણમસ્તુ. નીચે જમીન પર પાણી મૂકો, એમાં આંગળી ઘસી કપાળમાં તિલક કરી દો. એમાં કપાળમાં જમીન પર પાણી મૂક્યું છે એમાં. ત્યાર પછી ભગવાનને કહેવાનું કે હે પ્રભુ, આજે પૂજા કરતા કઈ પણ પ્રકારની ભૂલચૂક થઈ ગઈ હોય તો અમને ક્ષમા કરજો, અમે તમારા બાળક છીએ. પ્રભુ, તમારો ખૂબ આભાર માનું છું. આજે મારી પાસે તમારી પૂજા કરાવી, મારી મનોકામના પૂર્ણ કરી. પ્રાર્થના કરી દો. જગ્યા પરથી ઊભા થઈ શ્રી ભગવાનને પાણી ચડાવી દો અને નિત્ય કર્મ જે કરતા હોય તે. જય સોમનાથ.
તમારો દિવસ શુભ રહે, તમે અને તમારો પરિવાર સુખી રહે, સંપન્ન રહે, સુરક્ષિત રહે એ ભગવાન સોમનાથ દાદાને પ્રાર્થના. પ્રિય મિત્રો, તમે મારા વિડીયોને લાઈક ના આપી હોય તો સૌથી પહેલા લાઈક આપી દો અને ત્યાર પછી જો તમે મારી આ ચેનલ સબસ્ક્રાઇબ ન કરી હોય તો સૌથી પહેલા સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકોન ઓલ પર ક્લિક કરવાનું ભૂલશો નહીં, જેથી કરીને સૌથી પહેલા નવી વિડીયો જે કંઈ મૂકું એ તમને મળે. મિત્રો, કંઈ પણ મૂંઝવણ હોય તો મને આ નંબર પર તમે ફોન કરીને પૂછી શકો છો. મારો મોબાઈલ નંબર છે nine eight two double five four six four five nine. મિત્રો, કોમેન્ટ્સમાં જય સોમનાથ લખવાનું ભૂલશો નહીં. ફરી પાછા નવા વિડીયો સાથે મળીએ, ત્યાં સુધી સૌને જય સોમનાથ.